સીતારામની જય માતાજી. તો આજે કાલે સોમવતી અમાહુતી ને આજ આપણી ચૈતર મહિનાનું પેલું નોરતું છે, તો બધાની નોરતાની શુભેચ્છા. ને એ આપણી જો આજ નોરતા રહ્યા એટલે આપણી કંઈ જમવાનું હતું નહીં, એટલે આપણી કેળાને ખાઈ લીધા અને આ લોકોએ જમી લીધું. ને એ જમીન જો એ નવરી થઈ એટલે આપણી બનાવીએ ગાંઠિયા. તો આ છોકરાઓને હોય તો ખાવાય થાય ને બધી વાત છે. એટલે આ છે આપણી મોરા ગાંઠિયા. તીખા ગાંઠિયાનો લોટ તો બાંધે લીધો, જો કે તીખા ગાંઠિયાનો બધાને આવડતો હોય છતાંય એની રેસીપી હું પાછી બતાવી. પણ આજે હું તમને મોરા ગાંઠિયાની રેસીપી બનાવવા અને તેલ મૂકી દીધું ને આ આપણી છે ઝારો. તો સૌ પહેલાં તો છે ને આપણી આ ટોપડીમાં 1 કપ તેલ નાખવાનું છે અને આમાં નાખવાનો છે થોડોક અજમો. આ આપણો છે અજમો, આમાં થોડાક અજમા નાખવાના છે. 1 ચમચી નાખવાની છે આપણી હિંગ, 1 ચમચી અડધી ચમચી આપણી હિંગ નાખવાની છે. એવામાં આપણી જેટલું ભાવે એટલું મીઠું, આપણી જેટલું ખારું ખાતા હોય એટલું મીઠું નાખવાનું છે. તો આપણે આમાં મીઠું નાખી દઈએ, કારણ કે આજ હું સોમવાર રહી આપણી નોરતું એટલે આમાં ખબર નહીં પડે. અને અમે ખાઈએ સીધાલું નમક, અમે મીઠું ખાતા ને જ બહુ, એટલે બહુ ખ્યાલ ન આવે, એટલે આમાં મીઠું મેં નાખી દીધું. ને એવા આપણે આમાં 1 ગ્લાસ આપણી પાણીનો ઉમેરવાનો છે. આ 1 ગ્લાસ પાણી, એ 1 ચમચી આપણે સોડા, એસ સોડા આવે, ટાટાના સોડા આવે, ગમે એ સોડા આવે, એટલે એક ચમચી આપણે આ ઉમેરવાના છે. એ આપણી આ એકદમ જો આપણા પાસે બ્લેન્ડર તો છે જ, પણ આપણે કાંઈ બ્લેન્ડરની જરૂર છે નહીં, એટલે આપણી આવી રીતે હલાવે અને આપણી આનો લોટ બાંધી લેવાનો છે. આની પ્રોસિજર જ અઘરી છે, કારણ કે આ ગાંઠિયા ઝારાના બનાવવા હોય તો તમારે આ લીટી લોટ બાંધવો પડે, ને જો લોટ ઘટે, પાણી ઘટે તો આપણે આમાં પાણી ઉમેરવાનું છે. એટલે આ રીતે આપણી લોટ બાંધવાનો છે. મોરા ગાંઠિયા છે ને આમાં તેલની ખારો ને અજમો ને હિંગ ત્રણેય મિક્સ કરી નાખવાના છે. એટલે એના ગાંઠિયા તમે ખાઓ એકદમ ભાવનગરી ગાંઠિયા સરસ થાય ને તીખા ગાંઠિયા પણ એકદમ ભાવનગરીનું કંઈ ન આવે એવા બધાય અસલ ગાંઠિયા થાય. તો આપણી જો આ ગાંઠિયાની રેસીપી બતાવી.
અને આવું તો બધું જો આ નોરતા છે એટલે હમણાં નવરા માણસ કહેવાય, કારણ કે અટાણે બપોરે જમવું ન હોય એટલે કામ ઘણું બધું નીકળે જાય. હમણાં આવું બધું હાલે, કોઈ મસાલા ને કોઈ કંઈ નહીં, મરચાં ને એવું બધું હાલતું હતું. એ આપણે આ કામ થયું પૂરું, તો એ આપણે આ નાસ્તાની તૈયારી કરીએ. ને હમણાં તો નવ નોરતા છે એટલે બપોરે ખાવાનું હોય નહીં મારે, નવે નવ નોરતામાં ન હોય. એટલે આપણી જો સવારમાં વહેલું વહેલું રૂટીન કામ બધુંય કરી લીધું. આજ નોરતું પેલું હતું એટલે આપણે બધું કરી લીધું. ને આણી અહીં ફેટવાનો છે ઘડીક વાર લોટ. આપણા ગાંઠિયા એકદમ સફેદ થાય, ધોરા, ફૂલ ધોરા થાય ગાંઠિયા. હું કામ કે એકદમ આપણે ઘહવાના છે આણી. એટલે આણી આ રીતે છે ને આપણે મહરીએ ને લોટ એટલે ગાંઠિયા એકદમ સફેદ કલરના થાય. હમણાં હું નાખી એટલે એ પણ તમને બતાવી કે આ ગાંઠિયા કઈ રીતે તમારે કરવાના છે. હાલો તો જો આપણા ગાંઠિયાનો ઘાણવો નાખી દીધો, એ કેવો અસલ ધોરા ગાંઠિયા એકદમ થયા. અને એ તીખા ગાંઠિયા નાખવાના છે. તો તમે જોવો, હું આખડી પાડાઈ જોવો કઈ રીતે કરાઈ જોજો. હાવ ઈઝી છે આ ગાંઠિયા બનાવવાના રીત છે એ. તો જો હું આખડી બનાવવા ગાંઠિયા કેવા જો કેવા થયા ને એ કોમેન્ટમાં જણાવજો મણી. અને જો આ તમને ગાંઠિયા ગમ્યા હોય મારા ને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હું તમને જો બતાવવા કઈ રીતે બનાવવાના છે એ. હાવ ઇઝીલી છે, પણ ધ્યાન રાખજો ધગવાનું. બકડિયું છે એ તમે ધીરે ધીરે ભાર દીજો અને કાં કોકને કીજો પકડે. મણી તો હું કે ટેવ પડે ગઈ એટલે મારે કંઈ બકડિયું પકડવાની જરૂર ન પડે. તમે જોવો જોઈએ જો આ રીતે જો. એમાંય લોઢાનું બકડિયું હોય ને એટલે અસલ થાય. જો બકડિયું ભરાઈ જાય તરત, નાનું છે ને એટલે. જો મોટું બકડિયું હોય ને તો વાંધો ન આવે, ગાંઠિયા ઝાઝા પડે. તો આપણું બકડિયું છે થોડુંક નાનું. ને એલ્યુમિનનું બકડિયું લઈએ ને તો એલ્યુમિનનું બકડિયું લહેરે, આમ ગેસમાંથી મૂકીએ ને એટલે એક જણાને પકડવું પડે. ને આ લોઢાનું બકડિયું છે ને એને પકડવું ન પડે. ને લોઢાનું બકડિયું આપણા પાસે છે પણ નાનું બકડિયું છે, અમારે ત્રણ જણાની તો કામ નાનું જ હોય ને. એટલે જો આ ગાંઠિયા કેવા સરસ લાગે જોવો તમે, દેખાતા એકદમ ધોરા વ્હાઈટ. એટલે આ ગાંઠિયા જો બનાવી લીધા ને આગળ એ આપણે ફરીથી તીખાનો ઘાણવો નાખીએ. એ પણ હું તમને બતાવવા કે તીખા ગાંઠિયા કેવા થયા. એટલા ભાવનગરી સોફ્ટ થયા કે એ તો હજે વાસી હોય ને આપણા તો એટલા ફ્રેશ હોય ને કે તાજે તાજા ગાંઠિયા. જો આ ગાંઠિયા સરસ બને ગયા. જો હાલો, આપણે મોરા ગાંઠિયા બને ગયા ને આ છે તીખા ગાંઠિયા. તો તીખા ગાંઠિયા જો આ રીતે પાડવાના, થોડા કાંઠે નીચે કેવરાવે એટલે આપણે સહેજ ઊંચું ઊભું પડે, પણ આ રીતે ગાંઠિયા આપણી પાડવાના છે. તીખાઈ પણ ને મોરાઈ પણ. તો બહુ અસલ થાય આ ગાંઠિયા, કંદોઈના થાય એવા જ થાય. એકદમ રૂપારા પોસાય થાય ને તીખાય કડકય થાય, બેય થાય. એટલે આપણી જો આ ભાવનગરી તીખા ગાંઠિયા બનાવ્યા. જો ગાંઠિયા કેટલા ફૂલે જો. આ રીતે આપણે આ તીખા ગાંઠિયા બનાવવાના છે ને તીખા ગાંઠિયા જો એટલા બનાવી ગયા. ને આ છે આપણા મોરા ગાંઠિયા. જો આ છે મોરા ગાંઠિયા, કેવા મસ્ત ગાંઠિયા છે. તો પછી એટલે આવા છે ને અમે તો ઘેર બધું બનાવેલીએ, અમે કંઈ રેડીમેડ લેતા નહીં, કારણ કે રેડીમેડમાં તેલ ખરાબ આવે. એટલે અમે બધુંય બનાવીએ, અમને બધુંય આવડે. ગાંઠિયા આવે, ફાફડી ગાંઠિયાનો ઝારોય છે, અનારકલીનોય ઝારો છે, બધાય ઝારા મારા પાસે વસાવેલા છે. એટલે આપણે અલગ અલગ ઝારેથી જી આપણી ઈચ્છા થાય, ફૂલવાળો ગાંઠિયા છે, જી કરવા હોય થાય. તો જો આપણે આ ગાંઠિયા કરી લીધા ને આ બકડિયું હતું, પણ થોડોક અફસોસ થાય કે આપણે થોડુંક મોટું હોત, લીધું હોત તો ઝાઝા ગાંઠિયા પડત, કારણ કે મણી કે ત્રણ જણા નાનું બકડિયું જોઈએ, નાનું લીધું. મોટું તો છે પણ ટીનનું છે, એલ્યુમિનિયમનું, પણ આવું લોઢાનું બકડિયું બહુ સારું આમાં. તો મારે થોડુંક નાનું પડે, કારણ કે મોટાનો ખર્ચો બકડિયું ગાંઠિયા કરાવીએ, ગાંઠિયા છે ને એ મોટા બકડિયાનો ખર્ચો કરાવીએ. આ તો ઝીણકું છે, પાસે ખેરે આપણે મોટું બકડિયું લઈ લેવું.